નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો દરબારોના ગામમાં પહોંચ્યા છે, પરંતુ દરબારોએ આ ગુરુ ચેલાની સાથે એવું કામ કર્યું છે કે ગુરુજીની જોડી એમણે ચોરી લીધી છે અને એ જોડીમાં જે વડવાઈ હતી અને એ વડવાઈમાં ડોસલિયા તાંત્રિકનો આત્મા હતો, એ વડવાઈ દેવભા દરબારે લઈ અને પોતાના ઘરે અનાજ ભરવાની કોઠીમાં નાખી દીધી છે. અને પછી ગુરુજી આ આખા ગામ ઉપર ખૂબ જ ભારે આક્રોશ જતાવે છે. ત્યારે દેવભા કહે છે કે ગુરુજી, તમે ચિંતા કરશો નહીં અને જેમણે પણ આ તમારી જોડીમાંથી આ વીર વડલાની વડવાઈની ચોરી કરી છે ને એને હું જીવતો નહીં છોડું. તમે આરામથી મહેમાનખાનામાં બેસો અને આ ગામમાંથી કોઈ બહારનો ચોર તો ગામમાં આવ્યો નથી, માટે ગામના ને ગામના કોઈક માણસે આ વડવાઈની ચોરી કરી છે. તમે મહેમાનખાનામાં બેસો ત્યાં સુધી હું આખા ગામના ઘરોની તપાસ કરાવું છું અને જેના પણ ઘરમાંથી આ વીર વડલાની વડવાઈ નીકળશે ને એને તો આપણે છોડવાનું નથી. ત્યારે ગુરુજી અને પોતાના શિષ્યો મહેમાનખાનામાં બેઠા છે અને બધા ખૂબ જ ભારે ચિંતામાં છે. અને આ બાજુ પેલા દેવભા દરબાર મનમાં વિચાર કરે છે કે લાય એકવાર કોઠીમાં જોતો તો આવું કે વીર વડલાની વડવાઈ તેમાં પડી તો છે ને. અને ગુરુજી એ વડવાઈ માટે આટલા બધા ચિંતિત છે તો નક્કી એ કોઈ જાદુઈ વડવાઈ છે. અને આમ આટલો વિચાર કરીને દેવભા પોતાની મેડીએ પહોંચે છે અને જઈ અને પોતાના ઓરડાનો દરવાજો ખોલે છે ત્યાં તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે દેવભાઈએ જે કોઠીમાં આ વીર વડલાની વડવાઈ મૂકી હતી એ આખી એ કોઠી આમ તેમ આમ તેમ ઓરડામાં પછડાઈ રહી છે અને જાણે માણસ આમ તેમ આમ તેમ ફરતો હોય એમ ચારે બાજુ ચાર ખૂણામાં આ કોઠી આમ તેમ આમ તેમ ફરી રહી છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે દેવભા થરથર કાપવા લાગ્યા અને પછી મનમાં વિચાર કરે છે, હવે આ કોઠી સાથે આ વીર વડલાની વડવાઈને ક્યાંક સંતાડી દેવી પડશે અને જો ગુરુજીને અને જો ગામના માણસોને ખબર પડશે ને કે આ વડવાઈને ચોરનાર આ દેવભા દરબાર પોતે છે, તો તેઓ મને આમ તેમ બોલશે અને મારી પ્રજાને મારા ઉપર વિશ્વાસ નહીં રહે. આમ આટલો વિચાર કરી અને દેવભા મુખી હજી તો આ કોઠીને અડે એ પહેલાં તો પાછળથી પેલા બંને માણસો આવીને ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે દેવભા, આ શું થઈ રહ્યું છે અને આ કોઠી આમ તેમ કેમ પછડાઈ રહી છે? ત્યારે દેવભા એમની પાસે આવીને એટલું કહે છે કે ભાઈઓ, મેં તમને જે ગુરુ ચેલાની જોડી ચોરવા માટે મોકલ્યા હતા અને જોડીમાંથી જે વીર વડલાની વડવાઈ નીકળી હતી ને એ વડવાઈને મેં આ કોઠીમાં પૂરી અને એના ઉપર દાણા નાખી દીધા હતા અને મને એમ હતું કે આ કોઠીમાં કોઈ થોડું જોવાનું છે, પરંતુ તમે જુઓ તો ખરા, આ વીર વડલાની વડવાઈમાં એવું તો શું હશે કે હવે આ આખી કોઠી આમ તેમ આમ તેમ પછડાઈ રહી છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે પેલા બંને દરબારો હતા એ કહેવા લાગ્યા કે દેવુભા, માનો કે ના માનો, પરંતુ આ કાંઈક જરૂર અશુભનો સંકેત છે અને આમ કોઠી આપોઆપ પછડાય એનું કારણ એ છે કે લાગે છે કે આ વીરવડલાની વડવાઈ રહીને એ કોઈક જાદુઈ વડવાઈ છે અને એના જાદુથી આપણે બધું પ્રાપ્ત કરી શકીએ એમ છે, પરંતુ આપણને તે આવડતું નથી કે તેનો ઉપયોગ કેવી રીતે કરવો. ત્યારે દેવુભા કહે છે કે મને પણ એવું જ લાગે છે, નહીતર આ ગુરુજી આટલા બધા ચિંતામાં થોડા હોય. અને આમ આવી બધી વાતો થઈ રહી છે, પરંતુ કોઈને પણ આ કોઠીને કેવી રીતે શાંત પાડવી અને આ વડવાઈમાં શું છે એની જાણ થતી નથી. ત્યારે દેવુભા કહે છે કે હવે શું કરીશું બોલો ભાઈઓ. ત્યારે પેલા બંને દરબારો કહે છે કે દેવુભા, તમે જો માનતા હોય ને તો એક વાત કહેવા માગું છું. ત્યારે દેવુભા કહે છે કે ઝટ બોલ ભાઈ, તારે શું કહેવું છે? ત્યારે પેલો એક દરબાર એટલું કહે છે કે અહીંયા જંગલમાં એક જોગી બાબા રહે છે અને એ ખૂબ જ તપસ્વી અને વળી પાછા માયાવી પણ ઘણા છે અને અમુક માણસો તો તેમને અઘોરી બાબા તરીકે પણ ઓળખે છે. તો આપણે એમની પાસે જઈને પૂછીએ કે આ વીરવડલાની વડવાઈમાં એવું તો શું છે અને કેમ આ વડવાઈ આમ તેમ આમ તેમ કોઠી સાથે પછડાઈ રહી છે? ત્યારે દેવુભા કહે છે કે તો ઝટ ચાલો, અત્યારે જ આપણે તે પૂછવું પડશે અને એકવાર ખબર પડી જાય ને કે આ વીરવડલાની વડવાઈમાં શું છે, પછી તો આ આખી દુનિયાને મુઠ્ઠીમાં કરતા આ દેવભાને વાર નહીં લાગે. અને આમ પછી દેવભા અને બંને દરબારો ચાલતા ચાલતા જંગલ તરફ નીકળ્યા છે અને આ બાજુ ગુરુજી ખૂબ જ ચિંતામાં છે. ત્યારે એમના માટે જમવાનું આવે છે ત્યારે ગુરુજી જમતા નથી. ત્યારે પેલા બંને શિષ્યો કહે છે કે ગુરુજી, જો તમે નહીં જમો તો તમારા વગર આ તમારા શિષ્યો પણ નહીં જમે, એટલા માટે થોડુંક જમી લો. અને આમ પણ વીરવડલાની વડવાઈ ક્યાં જવાની છે અને કોઈને ખબર પણ નથી કે એમાં શું છે, તો પછી ડરવા જેવી વાત શું છે? ત્યારે ગુરુજી કહે છે કે મારા શિષ્યો, તમને હજુ ખબર નથી કે ડોસલિયો તાંત્રિક કેટલો ભયાનક અને માયાવી છે અને જો એકવાર તે આઝાદ થઈ ગયો ને તો પછી તો તેને પકડવો એ આંખે પાણી આવશે. અને એટલા માટે તો આટલી ચિંતા લઈને બેઠો છું કે એકવાર આ વીરવડલાની વડવાઈ મારા હાથમાં આવી ગઈ હોત તો સારું હતું, નહીતર જો કોઈ જેવા તેવા માણસના હાથમાં જો આ વીરવડલાની વડવાઈ આવી ગઈ ને તો આ ડોસલિયો તાંત્રિક આઝાદ થઈ જશે અને એની આત્માને આઝાદ થઈ ગયા પછી પકડવી એ આપણા કોઈના હાથની વાત નથી. માટે મને ખૂબ જ ચિંતા થાય છે, કેમ કે ડોસલિયાને કોઈના ઉપર દયા આવતી નથી અને એ ગમે તેટલા માણસોને મારતા પણ વિચાર નહીં કરે.
એટલા માટે એને પકડવો ખૂબ જરૂરી છે. અને જો આજે સાંજ સુધી આ વીર વડલાની વડવાઈ મારા હાથમાં નહીં આવીને તો હું પણ આ કબીલાના માણસો ઉપર મારો ત્રાસ આપવાનું શરૂ કરી નાખીશ, કારણ કે આ વીર વડલાની વડવાઈ ચોરાણી છે એ કાંઈ નાની મોટી વાત નથી. અને આમ આટલી વાતચીત થઈ રહી છે અને આ બાજુ પેલા દેવભા અને બંને દરબારો ચાલતા ચાલતા પેલી ગુફામાં પહોંચે છે અને ગુફામાં પહોંચી અને જુએ છે તો ત્યાં એક જટાળો જોગી ત્યાં બેઠો છે અને બેઠો બેઠો તપસ્યા કરી રહ્યો છે. એક હાથમાં તેને ચલમ છે અને મોઢામાંથી ધુમાડાની ધાર નીકળે છે અને આંખો બંધ છે. ત્યારે આ ત્રણેય જણા એમની પાસે પહોંચે છે અને એમની પાસે જઈને દેવભા દરબાર કહે છે કે હે બાબા, આજે અમે તમારા શરણમાં આવ્યા છીએ અને અમારી સાથે વાત કરો, અમે ખૂબ ભારે સંકટમાં ફસાયેલા છીએ. ત્યારે એ બાબાની આંખો તો બંધ છે, પરંતુ બંધ આંખે બાબા જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે ત્રણ જણા મારી પાસે આવ્યા છો તો નક્કી કંઈક ભારે સમસ્યા લઈને આવ્યા છો, બોલો અહીંયા આવવાનું કારણ શું છે? ત્યાં તો એક દરબાર બોલ્યો કે બાબા, અમે એક એવા સંકટમાં ફસાણા છીએ કે એ સંકટને દૂર કેવી રીતે કરવું અમને કાંઈ સમજાતું નથી, પરંતુ જો તમે અમારી મદદ કરો તો કદાચ અમારું કામ થઈ જાય. ત્યારે આ બાબા આંખો ખોલે છે અને હાથમાં રહેલી ચલમની એક ફૂંક મારે છે અને પછી કહે છે કે સૌથી પહેલાં એમ કહો કે કોણ છો તમે અને ક્યાંથી આવ્યા છો? ત્યારે દેવભા દરબાર એટલું કહે છે કે બાબા, અહીંયા બાજુમાં જ અમારો દરબારોનું ગામ છે અને હું આ ગામનો મુખી છું, મારું નામ છે દેવભા દરબાર અને આ બંને મારા સાથીદારો છે અને તમારી પાસે એક જરૂરી કામથી આવ્યા છીએ. ત્યારે બાબા બોલ્યા કે બોલો, તમારે મારું શું કામ છે? ત્યારે દેવભા કહે છે, મારા ઘરના ઓરડામાં એક અનાજ ભરવાની કોઠી પડી છે અને શું તમે જણાવી શકશો કે એ કોઠી કઈ પરિસ્થિતિમાં છે અને એમાં શું છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ બાબા પોતાની આંખો બંધ કરી અને ફરી હાથમાં રહેલી ચલમની ચુસ્કી લગાવે છે અને પછી ખળખળ દાંત કાઢીને હસ્યા અને કહે છે કે હે દેવભા, તમારા ઓરડામાં જે કોઠી છે ને એ કોઠી આમ તેમ આમ તેમ ઓરડામાં પછડાઈ રહી છે, બોલો સાચું છે કે ખોટું? ત્યાં તો દેવભા આ બાબાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે હા બાબા, હું તમને એ જ કહેવા માગું છું કે આ કોઠી આમ તેમ આમ તેમ જે કૂદકા મારી રહી છે ને એ કેમ મારી રહી છે એ અમારે જાણવું છે. તો શું તમે મને જણાવશો કે આવું અમારા આ ઓરડામાં આ કોઠીમાં કેમ થાય છે? ત્યારે ફરી આ બાબાએ આંખો બંધ કરી અને ફરી ચલમની એક ચુસ્કી મારી અને પછી ફરી કહેવા લાગ્યા કે તેમાં એક વીર વડલાની વડવાઈ છે અને એ વડવાઈના કારણે આ કોઠી રહીને એ આમ તેમ આમ તેમ આંટાફેરા કરી રહી છે અને એ કોઠીમાં જે વીર વડલાની વડવાઈ છે ને એ વડવાઈમાં પણ એક વસ્તુ છે અને તેને બહાર આવવું છે ને એટલા માટે તે કોઠીમાં પછડાટ કરી રહી છે. ત્યારે ફરી આ દેવબા બોલ્યા કે તો બાબા, હવે એમ કહો કે આ વડવાઈમાં એવું તો શું છે કે જેના કારણે આટલી મોટી કોઠી પણ પોતે આપોઆપ ધમપછાડા કરી રહી છે? ત્યારે બાબાએ કહ્યું કે હે દેવબા દરબાર, તમને ખબર ના હોય તો જણાવી દઉં છું કે એ વીર વડલાની વડવાઈ રહીને એમાં એક આત્મા કેદ કરેલી છે અને એ પણ ડોસલિયા તાંત્રિકનો આત્મા આ વીર વડલાની વડવાઈમાં કેદ કરી અને લાવવામાં આવ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દેવુભાના ડોળા ફાટી ગયા અને પેલા બંને દરબારોને કહેવા લાગ્યા કે ભાઈ, આ તો ખૂબ મોટો ગજબ થઈ ગયો. અરે આપણે તો જાદુઈ વડવાઈ માનતા હતા, પરંતુ આ વીર વડલાની વડવાઈમાં તો કોઈક તાંત્રિકનો આત્મા છે, હવે શું કરીશું? અને પછી તો આ દેવભા દરબાર મૂંઝાણા અને કહે છે કે હે ભાઈઓ, હવે જો આ વડવાઈ જો મારા ગુરુજીને પાછી અર્પણ કરવા જઉં ને તો પણ ગામ લોકોને ખબર પડી જાય કે આ વડવાઈ ક્યાંથી આવી. હવે મારે શું કરવું કાંઈ સમજાતું નથી. ત્યાં તો સામે ઊભેલા બાબા એટલું કહે છે કે હે દેવબા દરબાર, તમે કયા વિચારમાં ખોવાણા છો? ત્યારે દેવબા કહે છે કે હે બાબા, હવે આ જે વડવાઈમાં આત્મા છે ને એનું હવે શું કરવાનું અને તેને કેવી રીતે ભગાડવી? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ બાબા ફરી પોતાના હાથમાં રહેલી ચલમ પીવે છે અને ધુમાડાના ગોટા બહાર કાઢીને એટલું કહે છે કે તમે એક કામ કરો, તમારે જો આ આત્માને ભગાડવી જ હોય ને તો એ વીર વડલાની વડવાઈ તમે મને આપી દો અને હું એ વીર વડલાની વડવાઈ છે ને એને ચીરી અને એમાંથી આ ડોસલિયા તાંત્રિકનો આત્મા છે ને એને બહાર કાઢીશ અને આત્માને બહાર કાઢ્યા પછી એની ચોટી કાપીને લઈ લઈશ અને પછી તમે જોજો કે આ ડોસલિયો તાંત્રિક ભલે ગમે તેટલો ભારે વિદ્યાવાળો હોય કે તેની આત્મા ગમે તેટલી શક્તિશાળી હોય, પરંતુ પછી એ આત્મા છે ને એ આમ ચોટી કાપ્યા પછી રાત દિવસ મારી સેવા કરશે અને એટલું જ નહીં, મારા બધા જ કામ પછી તે કરશે. એટલા માટે આ વીર વડલાની વડવાઈ છે ને એ તમે મને આપી દો, હું એ ડોસલિયા તાંત્રિકના આત્માને વશમાં કરી નાખીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને દેવુબા કહે છે કે કાંઈ વાંધો નહીં બાબા, અત્યારે ઘરે જઈએ છીએ અને હમણાં થોડી જ વારમાં આ વીર વડલાની વડવાઈને તમારા સુધી પહોંચાડું છું. અને આમ પછી આ દેવુબા અને બંને દરબારો ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે રસ્તામાં આવતા આવતા એક દરબાર દેવુબાને કહે છે કે બાપુ, એક વાત કહું, અને આ જે બાબા છે ને એ પેલા ડોસલિયા તાંત્રિકના આત્માને વશમાં કરવાના છે, એની ચોટી કાપી લેવાના છે. પછી તો આ ડોસલિયો એમના વશમાં થઈ જશે. એના કરતાં જો આપણે જ આ વીરવડલાની વડવાઈ ફાળી નાખીએ અને એમાંથી ડોસલિયો તાંત્રિક નીકળે, એની ચોટી જો આપણે જ કાપી નાખીએ ને, તો પછી તો જીવનભર આ ડોસલિયા તાંત્રિકનો આત્મા આપણી ગુલામી કરશે અને આપણે જે કહીશું ને એ કામ તે પાર પાડશે. બોલો બાપુ, હવે તમારું શું કહેવું છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને દેવભાની છાતી ગજગજ ફૂલી ગઈ અને કહે છે કે આપણે આ બાબાને આ વીરવડલાની વડવાઈ આપવાની કોઈ જરૂર નથી. અરે આપણે જાતે જ ઘરે જઈએ અને જાતે ઘરે જઈ અને એ વડલાની વડવાઈ ફાળી અને જીવી ડોસલિયા તાંત્રિકની આત્મા નીકળે એની સાથે જ એની ચોટી પકડી અને એ ચોટી કાપી અને એ ડોસલિયાને આપણા વશમાં કરી નાખીએ. ચાલો હવે આપણી મેળીએ. અને આમ મિત્રો આવી યોજના બનાવી અને પછી તો દેવબા દરબાર અને એમના બંને સાથી મિત્રો ચાલતા ચાલતા પહોંચે છે એમના ગામમાં અને ગામમાંથી પાછા એમની મેડીએ પહોંચે છે અને અંદરથી દરવાજો બંધ કરી અને પછી આ કોઠીમાંથી બધું અનાજ બહાર કાઢ્યું અને વીરવડલાની વડવાઈ હાથમાં લીધી અને હવે તેને ફાળવાની તૈયારીઓ કરી રહ્યા છે. અને મિત્રો પછી ત્યાં જે ઘટના બને છે અને શું આ ડોસલિયો તાંત્રિક બહાર નીકળી જશે તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.